સાગરના બાપુ, આજે મીરા સાથે મારી થોડી વાત થઈ. મીરાને મેં કીધું મારી બીપીની દવા સાવ ખૂટી ગઈ છે, 3 દિવસ થઈ ગયા, મને ચક્કર આવે છે, દવા લેતી આવજે. તો એણે બિચારી એના પર્સમાં જોઈને મને કે હા હું લેતી આવીશ, પણ ખબર નહીં કેમ એનું મોઢું જોઈને મને લાગ્યું કે એની પાસે પૈસા છે જ નહીં. દયા આવી, ઘર ચલાવે, આપણું જોવે, મારી દવા લાવે કે સાગરને સંભાળે. ઘણી વખત સાગરને હું સમજાવી ચૂકી છું, પણ ખબર નહીં કેમ જેમ હાથમાંથી રેતી જાય ને એમ સાગર આપણા હાથમાંથી ગયો છે. મને એમ થાય છે કે આજે તમે પણ હાજર છો ને તો એને બોલાવીને કંઈક સમજાવીએ, કદાચ માને તો.
હવે તો જે માણસને દારૂની એક વખત લત લાગી જાય ને, એને ઉપરથી ભગવાન આવે ને તો એ સમજે નહીં. એ જ્યારે એના લગ્ન નહોતા થયા ને, દારૂ પહેલી વખત દારૂ પીને ઘરે આવ્યો ને ત્યારે જેને મેં બે ફડાકા માર્યા હતા ને, ત્યારે જો તું એને આડી ન ફેરી હોત ને, બચાવ્યો ન હોત ને, તો અત્યારે એ દારૂ ન પીતો હોત.
માં છું, દીકરો માર ખાય અને માં જોયા કરે? ના, હું એને માર ખાતો તો ન જ જઈ શકું, પણ હવે એમ લાગે છે કે એને સમજાવવો પડશે.
પણ તો શું એનો દુશ્મન હતો? હું એનો દુશ્મન નહોતો. એની જિંદગી બરબાદ ન થાય અને અવળી લતે ન ચડે એટલા માટે મેં એને કીધું આને માર્યા સિવાય નથી આ સુધરે એમ. પહેલી જ વખત જો માર્યો હોય ને બે ફડાકા તો એ પછી દારૂને હાથ ન લગાડે.
બે વાત બને.
જેમ તું માં છો ને એમ હું બાપ છું. એની જિંદગી બરબાદ ન થાય ને એ મારે જોવાનું હોય, એટલે એને સીધી લાઈનમાં લેવા માટે મેં એને માર્યો હતો. મારીને મને કાંઈ આનંદ નહોતો થયો, મને અહીંથી દુઃખ તો થયું જ હતું. પણ બીજી વાત, એને પરણાવવાની મેં ના પાડી હતી કે આના લગ્ન ન કરાય. આપણે તો બે જણા હેરાન થાય જ છીએ, પી પીને આવે છે ઘરે. હવે બીજાની દીકરી, કોકની દીકરીને હેરાન કરવી ને આપણે હેરાન થયા, મીરા હેરાન થાય. હવે શું કરવાનું હવે આપણે આમાં?
એક વાત કહું,
હા,
સાગર જ્યારે પહેલી વખત દારૂ પીને આવ્યો, તમે એને માર્યો, એનાથી બે પરિણામ આવી શકે. કાં તો એ સાવ ડઠ્ઠર થઈ જાય, એને એમ કે શું કરશે, ખાલી મારશે જ ને, અને સુધરી પણ જાય. પણ કોઈ પણ બાળકને સુધારવા માટે મારવું જરૂરી નથી, કદાચ પ્રેમથી પણ સુધરી જાય. એટલા માટે હું વચ્ચે પડી હતી.
બરાબર છે.
પ્રેમ કાંઈ કામ આવ્યો નહીં. હવે તો મને મારો મગજ નથી કામ કરતો કે આને કેમ સુધારો.
શાંત રહ્યો, હું એને બોલાવી જોઉં, કદાચ આપણા શબ્દની એના પર અસર થાય.
બોલાવો.
સાગર, બેટા સાગર, સાગર,
હું છે, શાંતિ રાખો ને, આવું છું. દાદરો ઉતરતા વાર તો લાગે ને, વારીનો પાર નહીં.
જો.
બોલો, શું વાત છે? શું કામ બોલાવ્યો?
તો સૌથી પહેલી વાત, થોડોક શાંતિથી જવાબ આપ. માં છે તારી, આવો તો દુશ્મનને કોઈ જવાબ ન આપે.
એ જે હોય તે, કામ શું છે કયો ને? ખોટે ખોટી તમારું ભાષણ સાંભળવા નથી આવ્યો અહીંયા.
બેટા સાગર, હવે તું મોટો થઈ ગયો છે,
એ મને ખબર છે, નવીન એમાં કાંઈ નથી.
જવાબદારી છે બેટા. તું નાનો હતો ને ત્યારે તું મને કહેતો હતો કે બા, હું મોટો થઈશ, બહુ બધા પૈસા કમાઈને લાવીશ અને હું તમને આપીશ. ત્યારે હું લોકોની સાડીઓમાં ફોલ મૂકતી હતી અને એ જોઈને તને દુઃખ થતું હતું. તે મને કીધું તું, ભણી ગણીને હું એવી નોકરી કરીશ, એવો ધંધો કરીશ કે હું બહુ બધા પૈસા લાવીશ અને તમારે આ સાડીઓને ફોલ નહીં મૂકવા પડે. પણ બટા, ખબર નહીં કેમ એવી કેવી દોસ્તીએ તું ચડી ગયો કે તારું બાળપણ જ ભૂલી ગયો.
જો બા, વ્યક્તિ નાનો હોય ને ત્યારે એને ઘણા બધા વિચારો આવે, પણ એ બધા વિચારો વ્યક્તિ શક્ય કરી શકે એ નક્કી ના હોય ને. મારાથી એ બધું સંભવ નહીં થઈ શકે. અને હું જે કરું છું એ બધું યોગ્ય જ કરું છું. પૈસા પણ આવે છે, ઘર પણ ચાલે છે, બધું જ ઠીક છે.
બેટા, લાવતો હોઈશ, પણ એ પૈસો, એક પણ પૈસો ઘરના કામમાં નથી વપરાતો. ખાલી ને ખાલી તારા દારૂના થાય છે અને ઉપરથી મીરા પાસેથી પણ લઈ જાય છે. તો આમાં તારા કમાયેલા પૈસા ક્યાં આવ્યા?
એ જે હોય તે, મને છે ને આવી જ રીતે જીવતા આવડે છે. તમને લોકોને જીવવું હોય તો મારી સાથે જીવો, બાકી તમારો રસ્તો ખુલ્લો જ છે, તમારે જે કરવું એ કરી શકો છો.
ના બેટા, કોઈ મા બાપ પોતાના છોકરાને ખોટે માર્ગે જતા ન જોઈ શકે. તારે પાછું વળવું જ પડશે. અને તમે જ્યારે બેમાંથી ત્રણ થશો તો તારું બાળક પણ આવું જ શીખશે બધું.
જો તમારે તમારા બાળકને શું શીખવવાનું હતું ને એ તમે શીખવી દીધું અને મેં શીખી પણ લીધું. હવે મારે મારા બાળકને શું શીખવવું અને શું ન શીખવવું ને એ મારા પર છે.
મેં શીખવ્યું એ તું શીખ્યો? મેં તને દારૂ પીવાનું કીધું તું? મેં તને જુગાર રમવાનું કીધું તું? ના બેટા ના, આ મારા સંસ્કાર નથી, આ મારી શીખ નથી બેટા. તું ખોટે માર્ગે જાય છે. અને અમારું નહીં, અમે તો હવે ખર્યું પાન છીએ. આજે છીએ, કદાચ કાલે નહીં પણ હોઈએ.
તો ખરી જાવ ને, ખર્યું પાન છે ને જલ્દી ખરે ને તો નવું પાન આવે. આ પાન ખરે નહીં ને ત્યાં જ વાંધો.
જો બેટા, થોડીક શાંતિ રાખ. આ મીરા છે ને એ ખાનદાન માણસોની દીકરી છે, સારા માણસોની દીકરી છે, એટલે હજુ સુધી તારું ઘર સાચવીને બેઠી છે. એની જગ્યાએ જો કોઈ બીજી હોય ને તો ક્યારની વહી ગઈ હોય. એટલે હજી સમય નથી બગડી ગયો, તું સુધરી જાય તો બધું સારાવાના થઈ જાય એમ છે.
તમને શું લાગે છે, મીરા આ ઘરમાં છે, મીરા બધું કરે છે એટલે આ ઘર ચાલે છે? મીરા ના હોય તો હું ભૂખે મરી જાઉં? ના, એવા વિચારોમાં જો તમે હોય ને તો એ વાત તમારી તદ્દન ખોટી છે. હું મારું કરી લઉં ને એટલું તો કમાઈ જ લઉં છું.
હા બેટા, તું તારું તો કરી લઈશ, પણ આ ઘરમાં તું એકલો નથી રહેતો, તારા માવતર છે.
એ એનું કરી લેશે.
આ ઉંમરે?
હા, બેસી જાવ ક્યાંય વોચમેનની નોકરી પર, હજી રાખે. જે પગાર આવે એમાંથી ખાઈ પીને જલસા કરો. શું કામ બીજાના આધારે રહેવું? કહેવાય છે ને કે પારકી આશા સદા નિરાશા. કોઈનો આધાર અને કોઈની આશા ઉપર કોઈ દિવસ ના જીવાય. પોતાથી થતું હોય ને એ કરાય, ના થતું હોય એ ના કરાય.
બેટા, જુવાન લોહી છે. તું જુવાન જો ઘરને નથી સાચવી શકતો, માવતરને નથી સાચવી શકતો, એક પત્નીને નથી સાચવી શકતો, તો આ તું 70 વર્ષના તારા બાપુને એમ કહે છે કે એણે કમાવા જવાનું ને એણે મારું ને એનું કરવાનું, તો આ દીકરાઓ શું કામના?
અને હા બેટા, અમે બીજા કોઈના આધાર ઉપર નથી બેઠા, અમને અધિકાર છે અમારા દીકરાના આધાર ઉપર બેસવું. તું અમારો દીકરો છો અને અમે તારા આધાર ઉપર બેઠા છીએ દીકરા. અને તું હજી એમ કહે છે કોઈના આધાર ઉપર ન બેસાય. તું અમારા માટે કોઈ નથી, અમારો દીકરો છે.
હા, આજકાલના માવતરની છે ને આજ કરમ કઠણાઈ છે. પોતે જ્યારે જવાન હોય ત્યારે બધું પોતાના સંતાનો માટે કરે, પોતાના માટે કંઈ કરતા જ નથી. જો પહેલેથી થોડું ઘણું પોતાના માટે વિચારીને રાખ્યું હોય ને તો ઉંમર થતાં જો સંતાનો લાત મારીને ઘરની બહાર પણ કાઢી મૂકે ને તો પણ જિંદગી શાંતિથી જીવી શકે. આ કલ્ચર છે ને બહારના દેશોમાંથી શીખવા જેવું ખરું. હો.
જવા દે.
ના ના બેટા, અમે જે કર્યું છે ને એ અમારા માટે, એ તને ઉછેરીને મોટો કર્યો ને એ અમારા માટે જ કર્યો છે. તું એમ કે ને તમે તમારા માટે કાંઈ કર્યું નથી, તો તને ઉછેરીને મોટો અમે કેના માટે કર્યો છે? બીજા માટે કર્યો છે? અમારા માટે તો કર્યો છે.
જવા દ્યો, જવા દ્યો સાગરના બાપુ.
મિલકત છે તમારી.
પથ્થર પર પાણી છે, ભેંસ આગળ ભાગવત, એને કહેવાનો કોઈ અર્થ જ નથી. જવા દો. મને એમ હતું કે મારો દીકરો એના બાપની નહીં પણ મારી વાત તો માનશે, પણ આજે તો હું પણ હારી ગઈ. જા, તારે જે કરવું હોય એ કર. હવે હું તને ક્યારેય કંઈ નહીં કહું.
બસ શાંતિથી ઘરમાં રહેવાનું અને જીવવું હોય તો જીવવાનું, બાકી મરી જવાનું, બાકી ખોટી મગજમારી ના જોઈએ.
જા જા, તું છૂટો જા.
હે ભગવાન.
ક્યાં રહી ગઈ યાર નિધિ? હા, નિધિનું દર વખતેનું છે, મળવા બોલાવે પછી સમયસર પોતે જ નહીં આવવાનું.
હાય સાગર.
કંઈ હાય કરવાની જરૂર નથી.
કેમ?
એક તો પેલા પોતે જ બોલાવે છે કે સાગર મારે તને મળવું છે.
હા તો પણ હું આવતી હોય તો થોડુંક રસ્તામાં ટ્રાફિક હોય તો થોડુંક વેઇટ કરવું પડે, એમાં શું થઈ ગયું?
બસ હા, વાતો તો જાણે એવી કરે છે કે આ દુનિયાભરની ટ્રાફિક અને જે અગવડો હોય ને તને એકને જ આવે છે. હું તો ઉપરથી એને મસ્ત પ્લેન લઈને આવું છું.
એવું થોડી હોય કાંઈ, રોડ મારા બાપાનો છે?
મારા બાપાનો નથી, કોઈએ ખાતે નથી કરી દીધો મને.
હા તો પછી છોકરી જોઈને કરતા હોય એ લોકો ટ્રાફિક
વાહ, એ વાત જોરદાર કરી. હા, આમ પણ તમારા લોકોનું ક્રેઝ બહુ.
હોય જ ને.
જવા દે બધી વાત. હું શું કહું છું, તે મને મળવા તો બોલાવ્યો,
રૂક રૂક, આપણે બેસીએ, ઊભી જ રાખીશ મને.
ખડકાવ બેસ. હા હા,
હા હવે બોલ, શું?
એટલા સમયથી ક્યાં ખોવાઈ ગઈ હતી તું?
ઘરે જ.
એ તો મને પણ ખબર છે.
તો પછી શું કામ પૂછે છે?
પૂછું છું એમ કે કેટલા સમયથી મળવાની ઈચ્છા હતી, પણ તું તો જ્યારે હોય ત્યારે કહે છે મારે આ કામ છે, મારે પેલું કામ છે, મારે ઘરેથી નીકળાય એમ નથી. પોતાના બોયફ્રેન્ડ માટે એટલો ટાઈમ નથી તારી પાસે?
આપણે રોજ તો ફોનમાં વાત કરીએ છીએ અને હું મળું છું ને, નથી મળતી એમ કંઈ?
ફોનમાં વાત કરવી ને એ બધું નથી હોતું, કોઈ વાર મળવું પણ પડે છે. ક્યાંય બહાર ફરવા જઈએ, સાથે મૂવી જોઈએ, સાથે ડિનર કરીએ. પણ ના.
સારું હવે ગુસ્સે નહીં થા, આવીશ.
હા, એમ વધારે ગુસ્સો નથી કરતો, આ તો જસ્ટ કહું છું કે તું થોડું આમ સમજ મને.
અચ્છા સોરી.
હા, બીજું શું કહું છું તને ખબર છે?
બોલો.
આ ઘણા સમયથી છે ને આપણે ક્યાંય બહાર ફરવા નથી ગયા, તો તને એવું નથી લાગતું કે ચોમાસાનું વાતાવરણ છે એકદમ રોમેન્ટિક, તો ક્યાંય આપણે બહાર ફરવા જવું જોઈએ?
સારું, ક્યાં લઈ જઈશ?
એ પણ મારે કહેવાનું. હા, લોકોની ગર્લફ્રેન્ડો છે ને 17 જાતની ફરમાઈશો કરીને બેઠી હોય કે મને અહીંયા ફરવા લઈ જજો, મારે આ કરવું છે, મારે પેલું કરવું છે, અને એક તું છે કોઈ દિવસ કંઈ જ નહીં.
સાગર, હું શું કહું છું, મને એક પ્રોબ્લેમ છે એટલે હું નથી કહેતી.
હમ
બાકી બહાર તો જવાનું મને બી ઈચ્છા છે જ. બધા જાય છે, હું બધાનું જોઉં જ છું, મને ઈચ્છા નહીં થતી હોય?
વાત તો સાચી, પણ એવો તો કેવો પ્રોબ્લેમ છે? શું થયું? કે તકલીફ છે?
તકલીફ તો છે,
પણ શું?
કેવી રીતે કહું,
મોડેથી બીજેથી છે ને?
મોઢેથી જ કહીશ.
હા તો પણ કેને શું તકલીફ છે બાપા?
થોડું ફેમિલી પ્રોબ્લેમ હતો.
ફેમિલી પ્રોબ્લેમ? કેમ, આપણી વાત ઘરે ખબર પડી ગઈ છે?
ના, એવું કાંઈ નથી, બટ મારા મમ્મીને હમણાં હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા.
તો
એમને બહુ જ વધારે તાવ આવી ગયો હતો, એમને બોટલ્સ બી ચડાવવાના હતા. એટલે હું હમણાં એમાં જ હતી, તો ટેન્શનમાં ને ટેન્શનમાં હું તને મળવા બી ન આવી શકી.
તો એકવાર જણાવાય તો ખરું ને. આમ તું મને
અરે મને એમ થયું કે પછી કેવી રીતે કહું,
શું કેવી રીતે કહું? આપણા સંબંધ એવા પણ કાચા નથી કે તું મને વાત ના કરી શકે અને હું સમજી ના શકું.
મતલબ એવું નહીં કે મને બી એવું થયું કે પછી તું ઘરે હોય, ફેમિલી હોય, તો પછી કેવી રીતે ફોન મેસેજ કરું, કોઈ જોઈ જાય. એટલે પછી ઓલરેડી આપણા રિલેશન માટે કોઈને ખબર નથી, તો પછી મને થોડું થાય ને.
સાચી વાત છે તારી. અને હા, મને તારી આ જ વાત ગમે છે, કારણ કે તું તારા કરતાં પણ વધારે મારું વિચારે છે.
હા સાગર.
હા, બાય the way, હવે કેવું છે મમ્મીને? તો
મમ્મીને તો હમણાં સારું છે, બટ એમને બોટલ્સને એવું ચડાવવાનું છે, તો મારે એ બાબતે તને વાત કરવાની હતી કે થોડા પૈસા મારે જોશે, તો તારા પાસે એડજસ્ટમેન્ટ થાય એમ છે કંઈ? એટલે એવું કંઈ છે નહીં, હું એવું હોય તો કોઈ બીજાને વાત કરું, ફ્રેન્ડને.
હા, ના ના, એવી કોઈ વાત નથી, પણ હા, મમ્મીના રિપોર્ટ્સને એવું કરાવવું પડે એમ છે હજી?
હા, એટલે કરાવવાનો તો છે, બટ અત્યારે એમને બોટલ્સને એવું ચાલુ છે, બટ લાસ્ટમાં જે રિપોર્ટ કરવાનો હતો એની માટે મારા હાથમાં કંઈ છે નહીં, એટલે.
સારું, શું કહે છે, કેટલા પૈસા જોઈએ તારે?
10,000 જેટલા.
ચિંતા ન કર, હું કંઈક એડજસ્ટ કરું છું. એક બે દિવસમાં હું તને ગૂગલ પે કરી આપીશ.
ઓકે.
અને તું છે ને ખોટે ખોટું ટેન્શન ના લેતી, મમ્મીને સારું થઈ જશે. ચાલ, તો અત્યારે તને ડ્રોપ કરી દઉં?
હા, ચાલ આપણે જઈએ સાથે જ.